સુરતના અડાજણ વિસ્તારમાં એસએમસી ઓન ડ્યુટી લખેલી મોટર કારના ચાલકે દારૂના નશામાં અકસ્માત સર્જ્યા બાદ લોકટોળું ભેગું થયું હતું. તો અકસ્માત સર્જનારા પાલિકાના અધિકારી હોય તેની પરિવારે સ્થળે દોડી જઈ ભગાડી દીધા હતા. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માત સર્જી ભાગી ચૂકેલા પાલિકા અધિકારીની ધરપકડ કરી હતી. સુરતના દારૂના નશામાં છાકટા બની અકસ્માત સર્જનારા સામે પોલીસે કાર્યવાહી કરી છે. વાત એમ છે કે સુરતના અડાજણ ખાતે આવેલા ભૂમિ કોમ્પ્લેક્સ પાસેથી બેફામ રીતે પસાર થઈ રહેલા મોટરકારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને કાર રોડ સાઈડે ઉભેલી કાર સાથે અથડાવી ડિવાઈડર કુદાવી બીજા રસ્તે પહોંચી હતી. અકસ્માતની ઘટના બાદ લોકટોળું ભેગું થયું હતું તો કારમાંથી એસએમસી ઓન ડ્યુટી લખેલું બોર્ડ પણ મળી આવ્યું હતું. સાથે surat મનપાની અઠવા ઝોનનો અધિકારી આસિસ્ટન્ટ એન્જિનિયર નીલાંગ ગાયવાલા જ દારૂના નશામાં કાર ચલાવતો હોવાનું સામે આવ્યું હતું. જોકે પોલીસ આવતે પહેલા લોકો પાસેથી પરિવારે નીલાંગ ગાયવાલાને ભગાડી દીધો હતો, પરંતુ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ અકસ્માત સર્જી પરિવારની મદદથી ભાગી ગયેલા નીલાંગ ગાયવાલાને ઝડપી પાડ્યો હતો અને સળિયા પાછળ ધકેલી દે તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આની અંદર ગુનો બન્યો છે એ એમાં આસિસ્ટન્ટ એન્જિનિયર છે, એને કંઈક ગાડી ચલાવતા હતા અને આ કામના ફરિયાદી અમિતભાઈ કાંતિલાલ પટેલ છે, એમની ગાડીને ટક્કર મારીને એમની ગાડીને ખૂબ મોટું નુકસાન પણ કરાવેલ છે. એ અંગે પછી એમને ગાડી લઈને આગળ જતા રહેલા, પછી એમને પાછળથી પકડાયેલ છે અને એમના વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરિયાદ દાખલ થઈ છે અને કંઈક નશા કરેલ હોવાનું પણ લોકોનો આક્ષેપ હતો, એટલે એમની તપાસ કરીને પોલીસે એનો બ્લડ સેમ્પલ પણ લેવડાવવામાં આવેલ છે.
surat મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીએ જ નશાની હાલતમાં કાર હંકારી અકસ્માત સર્જ્યો હોય, જેને લઈને તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની લોકમાંગ ઉઠવા પામી હતી. Bureau report, G twenty news.